ગુજરાતી પોલીસે કરોડો રૂપિયાનું પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે પાલ અને અડાજણ વિસ્તારમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો પોલીસે ઈ સિગારેટના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા બંને આરોપીઓ ટેટોડ યાર્ડમાં પ્રતિબંધિત ઈ સિગારેટનું વેચાણ કરતા હતા પોલીસે બંને આરોપીઓ પાસેથી રૂપિયા એક કરોડ સાત લાખ એક હજાર ચારસો નો પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત પોલીસ કમિશનર માન્ય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળે છે તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજનની એની સામેના ભાગમાં મહાન ટેરેસ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો બસ મોટો જથ્થો ત્યાં પડ્યો છે તો તે એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે જે ઈ સિગરેટ વેપોરેસો ઝીરો કેલિબ્રિયમ ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરેલ છે મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે તેમાં જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો બંને જણા પકડાઈ ગયેલ છે ને એક કરોડ અને સાત લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે